જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. બધાય શંકર ભગવાનના મંદિરે અત્યારે દર્શન કરવા જાય છે. શ્રાવણ મહિનો રહે છે, ફરાળ કરે છે, ઉપવાસ કરે છે. ખાસ કરીને ઘણા આખો શ્રાવણ મહિનો રહે છે. અમે જો આખો શ્રાવણ મહિનો રહીએ છીએ અને ઘણા ન રહી શકતા હોય તો સોમવારે રહીએ છે, એમ કે ચાર સોમવાર શ્રાવણ મહિનાને. તો આપણે ફરાળી વાનગીઓ કંઈક કંઈક નવી બનતી હોય છે ને શ્રાવણ મહિનો એટલે વરસાદની સિઝન પણ હોય છે, તો પચવામાં પણ થોડીક તકલીફ થાય છે. તો આપણે એવી ફરાળ ભલે કરીએ પણ થોડુંક માપે કરવાનું છે કે આપણે બહુ વાયુનો પ્રકોપ થતો એવી બટેટાનું વધારે તળેલું એવું ઓછું ખાવાનું છે. તો આપણે આજે ફરાળી વાનગી એક બનાવી છે માંડવી પાક, કે રોજ આપણે ડેઈલી પણ ખાઈ શકીએ, એવું નહીં કે આપણે ફરાળમાં જ આપણે લઈ શકીએ. આપણા માંડવીમાંથી બને છે એટલે માંડવી એટલે કાજુ સમાન જ છે, કે જેટલું એમાં હોય સારા તત્વો એ બધા આમાં પણ છે. પીનટ, ટૂંકમાં આપણે ઇંગ્લિશમાં પીનટ કહીએ છીએ, એટલે માંડવી પણ સારો એવો ફાયદો કરે છે. તો આપણે આજે બનાવશું માંડવી પાક. તો માંડવીમાંથી માંડવી પાક બનાવવા માટે આપણે આ એક કપ માંડવીના દાણા લીધા છે. એને સૌપ્રથમ આપણે શેકવાના છે. ગેસ ચાલુ કરીશું. ગરમ થાય એટલે ધીમો ગેસ આપણે કરી નાખશું, નહીંતર દાણા બેસી જશે. એવું લાગે તો તમે જાડું કઢાઈ પણ આમાં લઈ શકો છો, એટલે દાણા સરસ શેકાઈ જાય. આ દાણા હવે આવી રીતના આપણે પાંચથી દસ મિનિટમાં, પાંચ મિનિટે નહીં થાય શેકાતા, થોડા છે એટલે શેકાતા વાર નહીં લાગે. અને એક બીજી વાત કહું છું તમને કે આપણે આ દાણા સામાન્ય રીતે અત્યારે ચોમાસું છે એટલે મારે આવી રીતના શેકવા પડે છે. આ વખતે થોડીક વેકેશનમાં ટાઈમ નહોતો મળ્યો એટલે, કારણ કે અમે શું કરીએ ખબર, આપણે દાણા શેકાઈ ગયા પહેલાં ગેસ બંધ કરી દઈએ અને એને ઠરવા મૂકીએ છીએ. અમે શું કરીએ છીએ કે અમારી પાસે સૂર્ય કુકર છે, તો આપણે સૂર્યનો જે તાપ આવે છે ને એનો આપણે ઉપયોગ લઈએ છીએ કે સૂર્ય કુકરમાં દાણા એમનેમ પાથરી જ દેવાના છે, કોઈ વસ્તુ નથી રાખવાની એમાં. ડાયરેક્ટ જે કાળું હોય ને નીચે એમાં જ દાણા પાથરી દેવાના છે. અને એ તમે બે ત્રણ દિવસ તડકે મૂકશો ને એટલે એવા સરસ દાણા શેકાઈ જશે ને કે તમને આ ગેસ ઉપર શેકેલા દાણા નહીં ભાવે, એ સૂર્ય કુકરમાં શેકેલા દાણા જ ભાવશે. એટલે ખાસ કરીને તમે લોકો એવી રીતના કરી શકો છો કે ઉનાળો હોય, ભરપૂર તાપ હોય ત્યારે આપણે સૂર્ય કુકરનો ઉપયોગ કરી અને દાણાને શેકીને બે ત્રણ સીસા એવી રીતના પણ અમે સ્ટોર કરીએ છીએ. આ વખતે ટાઈમ નહોતો એટલે નથી થયા, નહીંતર બે ત્રણ સીસા અમે છે ને એવી રીતના જ ભરીને સ્ટોર કરી દઈએ શેકેલા દાણા. એટલે જ્યારે પણ આપણે ઉપયોગ કરવો હોય ત્યારે દાણાને શેકવા નથી પડતા. અને આમાં દાજી જવાની બીક લાગે છે, પણ સૂર્ય કુકરમાં તો દાઝતા પણ નથી અને સરસ એકદમ ફોતરી ઉખડી જાય ને એવા સરસ સૂર્ય કુકરમાં થાય છે. એટલે કોઈ જો નો ઉપયોગ કરતું હોય તો આ રીતના તમે, આપણે જો દાણા ઠરી ગયા છે ને આવી રીતના સરસ જાડું કપડું લઈ લેવાનું છે અને એમાં આવી રીતના દાણા પાથરીએ એકદમ ઠરી જાય પછી આપણે એને આવી રીતના વાળી લેવાનું છે અને આને એકદમ આવી રીતના આપણે ક્રશ કરવાનું છે.
એટલે ફોતરા બધા ઉતરી જશે અને માંડવીને થોડીક ઠરવા દેવાની છે, પછી ક્રશ કરવાનું છે. જો માંડવીમાં કેટલું તેલ હોય છે, નીચે પણ સેજ તેલ આવી ગયું છે. આવી રીતના થોડીક વાર તમે કરશો ને એટલે બધાય ફોતરા અલગ થઈ જશે અને સિંગ બધી સફેદ થઈ જશે. આપણે આપણે જો દાણા કાઢી લીધા છે બધા કપડામાંથી બહાર અને આવી રીતના જો થઈ ગયા છે. હવે આપણે આને ફોતરા તમારે ચારીને, જો તમારી પાસે તળવાનો આપણે ચાયણ હોય ને એનાથી ચારી પણ શકો છો અને આવી રીતના આપણી દેશી પત્તીથી પણ તમે ફોતરા અલગ કરી શકો છો. પહેલાં આપણે જેટલા ઉતરી ગયા છે એ અલગ કરી નાખીએ, પછી જેમાં બાકી છે ને એ આપણે હાથેથી ઉખેડી નાખશું, કારણ કે શેકાઈ ગયા છે એટલે ફોતરા તો બધામાં ઉતરી જાય. અમુક નાના દાણા હોય ને એમાં નથી ઉતરતા. સૂર્ય કુકરના શેકેલા હોય ને તો તો બધામાંથી પરફેક્ટ ઉતરી જાય. અને ખાસ બધા ફોતરા આપણે કાઢી નાખવાના છે. ફોતરા રહેશે ને તો ફોતરાવાળો ભાગ આવે ને તો કદાચ ઉધરસ આવવાની શક્યતા રહે. એટલે તમે માંડવી ખાઈ શકો છો કાચી, આપણે સિંગ ખાઈ શકીએ, પણ આના ફોતરા ઉતરી જાય ને પછી એ ફોતરાથી થોડુંક નુકસાન થાય, ગળામાં ચોંટી જાય ને તો ઉધરસ આવે. આપણે જો આ સરસ સિંગદાણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરવા માટે નાખવાના છે. અને આપણે જેટલા દાણા લીધા હતા એનાથી અડધી ખાંડ, એટલે કપ એક દાણા લીધા હતા તો એને તો અડધી આપણે સાકર લીધી છે ખાંડીને. ખાંડ તો હું વાપરતી જ નથી એટલે આપણે સાકર લીધી છે. અને સાકર સહેજ વધારે ગળી લાગે છે એટલે આપણે એક અડધાથી પણ જીરીક ઓછી નાખી છે એમ, એટલે સરસ થઈ જાય. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરવાનું છે. આપણે જો મિક્સીમાં લઈ લીધા છે દાણા, હવે આને હળવે હળવે ક્રશ કરવાના છે. એકદમ આપણે ફાસ્ટ એક ઉપર ચાલુ નથી કરી દેવાનું, આને ચાલુ બંધ ચાલુ બંધ આપણે કરવાનું છે, એટલે દાણામાં જે તેલ છે ને એ બહાર ન નીકળી જાય. આવી રીતના ઊંધું ફેરવવાનું છે અને પછી આપણે ચેક કરતું રહેવાનું છે કે થઈ ગયા કે નહીં. આપણે દાણા ક્રશ થઈ ગયા છે. હવે આપણે ચાસણી મૂકી દઈશું, પછી દાણાનો ભૂકો કાઢશું એટલે સરસ ગરમ થતું થાય. આપણે પહેલાં એમાં સાકર ઉમેરી દેવાની છે અને પછી આપણે જે લીધું છે આપણે સાકર એનાથી અડધું પાણી નાખવાનું છે, બહુ જાજુ નથી નાખવાનું. અને આ રીતના એની ચાસણી આપણે લેવાની છે, દોઢ તારની ચાસણી લેવાની છે. શિયાળા ચોમાસું છે અત્યારે એટલે ફૂંગી ચડવાની બીક લાગે છે, એટલે આપણે ચાસણી સરસ લેવાની છે. અમથી માંડવી પાક કરીએ એટલે દોઢ તારની ચાસણી હોય તો માંડવી પાક ખાવાની મજા આવે છે.
અને અત્યારે ચોમાસામાં ખાસ ધ્યાન રાખવું કે આપણે જે પણ બનાવીએ છીએ ને આઈટમ એ બધી બે દિવસ જ બહાર સારી રહે છે, પછી આપણે એને ફ્રીજમાં જ સ્ટોર કરવી પડે છે, કારણ કે સૂર્ય નીકળતો નથી એટલે બધી વસ્તુ એકદમ વાતાવરણ જ એવું હોય છે કે કોઈ વસ્તુ બગડે બગડી જવાની શક્યતા રહે છે. અને બીજી ખાસ એ વસ્તુ, આપણે માંડવીના દાણાને સ્ટોર કરવા માટે આપણે માંડવીના દાણાને આખું વર્ષ એવાને એવા સ્ટોર કરવા હોય, આપણે શું કરીએ છીએ કે માંડવીના દાણાને ફોલી સાફ કરી સારા સારા દાણા અલગ કાઢી અને આપણે જે થમ્સઅપના પેપ્સીના સીસા નાના મોટા જે આવે બધા સીસામાં એકદમ સરસ ટાઈટ ઢાંકણું બંધ કરીને ભરી લેવાનું છે. આખું વર્ષ બે વર્ષ સુધી દાણામાં કાંઈ થતું નથી, કારણ કે મેં એકવાર એવું પણ થયું હતું, એક સીસો વધ્યો હતો તો બે વર્ષ સુધી ચાલ્યો હતો, તો એ દાણામાં બે વર્ષ સુધી કાંઈ થયું નથી. એટલે માંડવીના દાણાને તમે આવી રીતના સ્ટોર કરી શકો છો. આ રીતના સાકર છે, આપણે થોડોક ભાંગીને ભૂકો કરેલી છે, મિક્સરમાં ક્રશ કરેલ નથી, એટલે ઓગાળવામાં ધ્યાન દેવાનું એટલે સરસ ઓગળી જાય. આ રીતના જો સરસ ચાસણી થઈ ગઈ છે, આપણે આમ કરશું ને એટલે એકદમ છેલ્લું ટીપું પડશે ને ત્યારે તાર જેવું થશે. એટલે જો ચાસણી આવી ગઈ છે, અને છતાંય આપણે ચેક કરવું હોય ને તો આવી રીતના આમાં લઈ ડીશમાં ટીપું પાડી દેવાનું. જો આમ જાય નીચે તો થોડીક હજી થવા દેવાની અને સેટ ઠરે ને પછી તમે હાથમાં લઈ અને આવી રીતના પણ દોઢ તારની ચાસણી, એટલે એક તાર આખો થવો જોઈએ, હજી નથી થતો જો, એટલે થોડીક વાર થવા દેવાની છે. એક તાર આખો ને બીજો તાર અડધો થાય ને એવી રીતના આપણે ચાસણી લેવાની છે. આમાં તમારે કાજુ બદામ ગાર્નિશ કરવા માટે હોય તો કરી શકો છો, પણ આમાં કંઈ નાખવાની જરૂર નથી, કારણ કે માંડવીમાં ખૂબ જ સારા પૌષ્ટિક તત્વો મોજૂદ જ હોય છે. એટલે તમારે એમાં નાખવું હોય તો બદામ ખાલી તમે નાખી શકો છો, કારણ કે કાજુ અને માંડવી તો એક જ સમાન છે, એટલે એ કંઈ નાખવાની જરૂર નથી. બદામથી તમે ગાર્નિશ કરી શકો છો. અને આ સામાન્ય રીતે પાંચથી દસ મિનિટમાં જ થઈ જાય છે. સરસ જો દાણા શેકેલા તૈયાર હોય ને તો તો વાર જ નથી લાગતી. એક બાજુ ભૂકો કરી અને બીજી બાજુ ચાસણી મૂકી દે એટલે દસથી પંદર મિનિટમાં સરસ મીઠાઈ તૈયાર થઈ જાય છે. આનાથી તમે કાજુ કતરી પણ બનાવી શકો છો માંડવીના દાણાની, સરસ કાજુ જેવી થાય છે. એ આપણે આગળ વીડિયો શેર કરશું કે કાજુ કતરી આપણે કેવી રીતના બનાવી શકીએ. હવે આપણે ચેક કરી લઈએ પાછું. જો હવે એક તાર આખો થઈ જાય છે અને બીજો તાર અડધો થઈ જાય છે. જો એટલે આ રીતના ધીમા ગેસે આપણે ચલાવવાનું છે. જો એકદમ સરસ ચાસણી થઈ ગઈ છે એટલે ભેગું થઈ જ જાય છે. જો ન ભેગું થાય તો થોડીક વાર તમારે ચલાવવાનું છે આવી રીતના. આપણે જો સરસ એકદમ કઠણ પણ થઈ ગયું છે અને બધું ભેગું પણ થઈ ગયું છે. હવે આપણે જો આ સરસ તૈયાર થઈ ગયું છે, આપણે પેનમાંથી અલગ થઈ જાય છે. તમારે આમાં એક બે ચમચી ઘી નાખવું હોય તો તમે એડ કરી શકો છો, સરસ સ્વાદ આવે છે.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે નાની એવી થાળીમાં તમે કે મોટી થાળી ગમે એમાં લઈ શકો છો. આવી રીતના આપણે એના ઢેફલા પાડવાના છે. જો ચાસણી સરસ આવી ગઈ છે, એકદમ જામવા માંડ્યું છે. મારે થાળી મોટી લેવાઈ ગઈ છે, તમે નાના વાસણમાં પણ આવી રીતના કરી શકો છો. જો ચાસણી વધારે આવી ગઈ તો તમે થોડોક પાણીનો છટકોરો કરી અને એને ઢીલી પણ પાછી કરી શકો છો. દૂધ કે પાણી ગમે તે છટકોરો કરી શકો છો, પણ આ માપે જ છે. આપણે સરસ પાંચ દસ મિનિટ ઠરી જશે ને એટલે આપણે આને ઢેફલા પાડી લેવાના છે, સરસ અલગ અલગ પીસ કરી લેવાના છે. આપણે અત્યારે ઝાઝો માંડવી પાક નથી બનાવ્યો, કારણ કે આ છોકરાને જોવાનું છે કે એને માંડવી પાક ઓછો ભાવે, એને એમ થાય કે માંડવીમાંથી બનાવ્યું એટલે શું હોય, પણ આવી રીતના આપણે કંઈક સફેદ કરીને એને આપશું ને એટલે એને એમ થશે કે આ કંઈક નવું લાગે. એટલે ટ્રાય કરવા માટે આજે થોડોક જ બનાવ્યો છે. સામાન્ય રીતે અમારે ગોળની ચીક્કી વધારે ખાય છે બધે, માંડવી પાકનું ઓછું છે, પણ ગોળવાળી ચીક્કી એટલે ગોળ સારો, માંડવી પાક કરતાં તો એમાં ગોળ હોય એટલે વધારે સારો આપણે હેલ્થ માટે ને, એટલે અમે ગોળની ચીક્કી વધારે બનાવીએ છીએ. પણ અત્યારે ચોમાસું છે એટલે આપણે ચીક્કી વધારે બને નહીં, એટલે આપણે શિયાળામાં ચીક્કી વધારે ચાલે. જો આ રીતના સરસ કરી નાખ્યું છે. હવે આપણે આને જોઈએ પીસ પડે છે કે નથી પડતા, ટ્રાય કરી જ લઈએ. જો આવી રીતના સરસ આપણે નાના નાના પીસ તમારે જેવડા કરવા હોય એવડા તમે કરી શકો છો. અને ગાર્નિશિંગ માટે તમે ઉપર મેં કીધું એમ બદામના બટકા કરીને તમે કરી શકો છો. અને જો ચાસણી પણ એકદમ સરસ આવી ગઈ છે. થોડુંક ગરમ છે. જો આપણે આ તૈયાર છે આપણો માંડવી પાક. એટલે ખૂબ જ આસાનીથી તમે પાંચ દસ પંદર મિનિટમાં માંડવી પાક ઘરે બનાવી શકો છો અને એકદમ ફરાળી, કોઈ પણ આમાં વસ્તુ નથી એટલે ફરાળમાં બધાય ખાઈ શકે છે અને માંડવી પાક હેલ્થ માટે પણ સારો છે. તો આપણે જો માંડવી પાક તૈયાર છે. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.